પ્લોટ વેચવાનો છે. પ્લોટ નંબર ઓગણત્રીસ, એકસો નેવું આર જગ્યા, MainGate, ClubHouse, tennis કોર્ટથી નજીક, hill view, ગામ Ishwariya, તાલુકો Padadhri, Rajkot. પ્રોપર્ટીના માલિકનો કોન્ટેક નંબર સત્તાણું બે ચોપન સત્તર ચારસો, nine seven two five four one seven four double zero. પ્રોપર્ટીના માલિકનો કોન્ટેક નંબર સત્તાણું બે ચોપન સત્તર ચારસો, nine seven two five four one seven four double zero. આપની વેચવાની કે ભાડે આપવાની property YouTube channel Rajkot property નવસો નવ્વાણું પર દર્શાવવા માટે કોન્ટેક કરો ચોરાણું જીરો ત્યાસી અઢાર ત્રણ પચીસ, nine four zero eight three one eight three two five.